વાત કરીએ bhavnagarની. bhavnagarમાં વાહનના હપ્તાના મામલે કાળા નાળા વિસ્તારમાં મારામારી સર્જાઈ અને આ મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો. તો ઘણા લોકો હપ્તે વાહન લેતા હોય છે ત્યારે કેટલાક હપ્તા ચૂકવવામાં મોડું પણ થઈ જતું હોય છે અને રિકવરી ટીમ દ્વારા ગ્રાહકની સાથે મારામારી પણ થતી હોય છે. ત્યારે એક આવી એક ઘટના bhavnagarથી સામે આવી છે. તો bhavnagarની વાત કરીએ તો bhavnagar શહેરમાં જાહેર રસ્તા પર વાહનના હપ્તાને લઈને મારામારીનો બનાવ બન્યો અને સૂત્રોમાંથી આ પ્રકારની જાણકારી પણ પ્રાપ્ત થઈ છે. તો જાહેર રસ્તા પર વાહન ચાલકને finance રિકવરી ટીમ દ્વારા મારામારી કરતા સામાન્ય નાગરિકો પણ ઝપટે ચડ્યા હોવાના આક્ષેપો થયા હતા. તો bhavnagar શહેરમાં જાહેરમાં finance હેઠળ આપેલા વાહનોના હપ્તાને લઈને દાદાગીરી થતી હોવાની ફરિયાદો ઉઠેલી છે, પરંતુ હવે ફાઇનાન્સની રિકવરી ટીમ દ્વારા જાહેરમાં મારામારી કરીને હપ્તાની વસૂલી થતી હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેને લઈને ભોગ બનનારને આક્ષેપો કરી રહ્યા છે. જોકે સમગ્ર ઘટનાને લઈને અંતે પોલીસ દોડી આવી છે અને ધોરણસર આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ મામલો પોલીસ મથકે પણ પહોંચ્યો હતો.